Vadodara શહેરના ફતેગંજ વિસ્તારમાં રહેતા એક પરિવાર દ્વારા લોકો અને પ્રાણીઓ માટે નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં રહેતા હેઝલ માસ્ક્રેન્ઝા પરિવાર એલિસબેન દ્વારા ફતેગંજ ખાતે આવેલ ઉમ્મીદ સેવાના શર્મિલાબેનના સંપર્ક સાધવામાં આવ્યો. શર્મિલાબેન દ્વારા માસ્ક્રેન્ઝા પરિવારને આગળ સેવામાં 24 કલાક 365 દિવસ સક્રિય એવા સેવા સંગઠન વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સના સંપર્ક કરાવવામાં આવ્યો. ટીમ વર્કના અનુસંધાને 365 દિવસ ચાલતો વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સ સંચાલિત સેવા ઓફ વડોદરા અંતર્ગત ભોજન સેવાની કામગીરીને અંજામ આપવામાં આવ્યો. માસ્ક્રેન્ઝા પરિવાર દ્વારા કેટરર્સ પાસેથી ગરમ બનાવેલું ભોજન, જેને કોઈએ અડ્યું નહીં એવું 10 કેજી બિરયાનીનું ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું વિતરણ વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સ સેવા પરિવારના ઓપી રોડના નિવાસી સદસ્ય ડોક્ટર સૈની તથા આજવા રોડ નિવાસી અમન સિંઘ દ્વારા કરવામાં આવ્યું હતું.
ये थोड़ी लेट हो गई। इधर लाइट में आजा आजा आजा। અને આ શું જે દાતા છે ને, એનું આજે લગ્ન છે છોકરીનું, એટલા માટે એને બનાવીને આપ્યું છે. ખાના चाहिए તો બતા.
नहीं नहीं।
જે છોકરી છે ને, એનું લગ્ન છે આજે. એનું પિતાજી નહીં, એમની માટે પ્રાર્થના કરજો.